જો હું કહું ને એટલે તમારે હેડવાનું, બરાબર? અને જો દેખાય સાગર એટલે ઊભો હો, બરાબર? પેલા લેબુ કાઢી. તો આપણે જો આપણે શું રમવાનું વાત કરી દો, હેડો વિડીયો બોલો, શું રમવાનું આજે?
limbu chamchi.
હા, આપા જો વાઘા.
લીંબુ limbu chamchi.
હા, તો આ બાજુ આવી જાવ બધા, અહીં ઉપર જાઓ લાઈનમાં. જો ચેટલે ચેટલે આવવાનું બધું કરી દો. દિવાલે પકડ, બધાને કંઈક લેબુ ને ચમચી આલ દે.
દે આ કોક પકડો. દે મારી આલુ.
સાગરા બધાને એક એ ચમચો ના પકડ્યા, એક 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 ચમચી બહાર લઈ લો. જો હું કહું ને એટલે તમારે હેડવાનું, બરાબર? અને જો દેખાય સાગર જેટલે ઊભો હો, બરાબર? પેલા લેબુ કાઢી નાખો પેલા, પછી કહું તમને હોબી લેજો. જો આપણે અહીં તો પેલા સાગર ઊભો ને એટલે જવાનું, બરાબર? અને આપણે શું રમવાનું એમ કહો?
limbu chamchi.
વાઘા, શું રમવાનું?
limbu chamchi.
બોલા.
limbu chamchi.
limbu chamchi.
limbu chamchi.
જીતે શું હાલવાનું આપણે?
સેમરા.
સેવ મમરા, બરાબર? કોણ જીતશે જોઈએ. ધીમે ધીમે હેડો, હવે ચાલુ કરો, હેડો. બરાબર, મોડા મારકું રાખો તો વાઘો કરે હેડવાનું, ધીમે ધીમે હેડવાનું, ફાસ્ટ નહીં હેડવાનું. જો હેડો, બોલા, હાથે નહીં ચાલવાનું લે, પડી જાય એવું ના ચાલે. જો આ દહો વારી ગયો, આર્યો વાઘો બે જ બાકી છે. આર્યો આઉટ. જો વાઘુજી જીતી ગયા.